નમસ્કાર સૌ મિત્રોને, આજના વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિદ્યા સહાયક ભરતી ધોરણ 6થી 8, જેમાં આજે જિલ્લા પસંદગીમાં જે હિન્દી ભાષાના ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવેલા હતા, તેમાંથી કેટેગરી વાઇઝ કેટલા ઉમેદવારો હાજર રહ્યા છે અને કેટલા ઉમેદવારો છે જેમને જિલ્લા પસંદગી કરેલ છે અને બીજા રાઉન્ડ માટે હવે કેટલી ખાલી જગ્યાઓ છે અને બીજા રાઉન્ડ માટે સેફ ઝોન કયો છે, આ તમામ માહિતી છે એ આ વિડીયોની અંદર જોઈશું, તો વિડીયોની અંદર બન્યા રહેશો. સૌપ્રથમ વાત કરીએ, આજે જિલ્લા પસંદગીની શરૂઆત થઈ તો હિન્દી ભાષાની જે જગ્યાઓ છે એ કેટેગરી વાઇઝ કેટલી હતી એ. હિન્દી ભાષામાં જ્યારે આજે જિલ્લા પસંદગીની શરૂઆત થઈ તો જે હિન્દી ભાષામાં ઓપન કેટેગરીની 171 જગ્યાઓ હતી, એસસી કેટેગરીની 21 જગ્યાઓ, એસટી કેટેગરીની 85 જગ્યાઓ, ઓબીસી કેટેગરીની 76 જગ્યાઓ અને ઈડબ્લ્યુએસ કેટેગરીની 40 જગ્યાઓ હતી. આમ કુલ 393 જગ્યાઓ છે એ હિન્દી ભાષાની હતી. આ 393 જગ્યાઓ પૈકી પીએચ કેટેગરીમાં એ કેટેગરીની ચાર જગ્યાઓ, બી કેટેગરીની પાંચ જગ્યાઓ, સી કેટેગરીની પાંચ જગ્યાઓ અને ડી કેટેગરીની ત્રણ જગ્યાઓ હતી. આમ જે પીએચ અને સામાન્ય બંને થઈ અને 393 જગ્યાઓ છે એ હિન્દી વિષયની ખાલી હતી. હવે વાત કરીએ કે આજે જિલ્લા પસંદગી માટે જે ઉમેદવારો બોલાવેલા હતા તેમાંથી કેટેગરી વાઇઝ સામાન્ય ઉમેદવારો કેટલા હતા અને જે પીએચની કેટેગરી છે એમાં કેટેગરી વાઇઝ જે પીએચના ઉમેદવારો છે એમાંથી જિલ્લા પસંદગી માટે આજે કેટલા ઉમેદવારો હતા એની. આજે જે જિલ્લા પસંદગીમાં કેટેગરી વાઇઝ ઉમેદવારો બોલાવેલા હતા તેમાંથી ઓપન કેટેગરીના કુલ 23 ઉમેદવારો હતા અને ઓપન કેટેગરીમાં પીએચમાં જે સી કેટેગરી છે એમાં ત્રણ ઉમેદવારો છે એ ઓપનના હતા. એ, બી અને ડી આમાં ઓપનના કોઈ પીએચ ઉમેદવારો નહોતા. આમ ઓપનના 26 ઉમેદવારો છે એમને આજે જિલ્લા પસંદગી માટે બોલાવેલા હતા. જે એસસી કેટેગરી છે તો એસસી કેટેગરીમાં 84 ઉમેદવારો છે એ સામાન્ય હતા અને એ જે પીએચ કેટેગરી છે એના ત્રણ ઉમેદવાર અને સી પીએચના જે કેટેગરીના ઉમેદવાર છે એવા બે ઉમેદવારો હતા. આમ પાંચ ઉમેદવારો પીએચના અને 84 સામાન્ય ઉમેદવારો, એમ કુલ એસસીના 89 ઉમેદવારો છે એમને આજે જિલ્લા પસંદગી માટે બોલાવેલા હતા. એસટી કેટેગરીમાં સામાન્ય નવ ઉમેદવારો અને એ કેટેગરીના જે પીએચના ઉમેદવાર છે એવા એક ઉમેદવાર હતા. આમ નવ સામાન્ય અને એક પીએચ, એમ કુલ મળી અને 10 ઉમેદવારો છે એ એસસી કેટેગરીના હતા. જે ઓબીસી કેટેગરી છે તો ઓબીસી કેટેગરીમાં સામાન્યના 177 ઉમેદવારો, જે પીએચ કેટેગરી એમાં બે ઉમેદવારો, જે બી કેટેગરી છે એમાં એક ઉમેદવાર અને જે સી કેટેગરી છે એમાં નવ ઉમેદવાર. આમ કુલ 177 ઉમેદવારો છે એ સામાન્યના અને બાકીના જે પીએચ ઉમેદવારો છે એમ મળી અને 189 ઉમેદવારો છે એ ઓબીસી કેટેગરીના હતા.
વાત કરીએ ઈડબ્લ્યુએસ કેટેગરીની, તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં સામાન્ય 56 ઉમેદવાર અને જે પીએચની સી કેટેગરી છે એમાંથી એક ઉમેદવાર હતા. આમ કુલ 56 સામાન્ય અને એક પીએચ એમ મળી અને કુલ 57 ઉમેદવારો છે એ ઈડબ્લ્યુએસ કેટેગરીના હતા. આમ કુલ સામાન્ય 349 અને જે 22 ઉમેદવારો છે એ પીએચ કેટેગરીના હતા. એમ કુલ હિન્દી વિષયના આજે 371 ઉમેદવારો છે એમને જિલ્લા પસંદગી માટે આજે બોલાવેલ હતા. વાત કરીએ આજે જે જિલ્લા પસંદગી થઈ છે એમાંથી કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ ભરાઈ છે એની, તો આજે હિન્દી ભાષામાં ઓપન કેટેગરીની 98 જગ્યાઓ ભરાઈ છે, એસસી કેટેગરીની 21 જગ્યાઓ ભરાઈ છે, એસટી કેટેગરીની 3 જગ્યાઓ ભરાઈ છે, ઓબીસી કેટેગરીની 76 જગ્યાઓ ભરાઈ છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીની 24 જગ્યાઓ ભરાઈ છે. આમ કુલ 222 જગ્યાઓ છે એ હિન્દી ભાષાની ભરાઈ છે. આ 222 પૈકી જે પીએચ છે તો પીએચમાં એક કેટેગરીમાં એક જે જિલ્લા પસંદગી છે એ થઈ છે. પીએચમાં બી કેટેગરીમાં એક જગ્યા ભરાઈ છે અને સી કેટેગરીની કુલ 5 જગ્યાઓ છે એ આજરોજ ભરાઈ છે અને ડી કેટેગરીમાં કોઈ પણ જગ્યા છે એ આજે ભરાઈ નથી. આમ પીએચ અને સામાન્ય બંને થઈ અને 222 જગ્યાઓ છે એ આજરોજ ભરાઈ છે. હવે વાત કરીએ કે આ જિલ્લા પસંદગી પૂર્ણ થઈ ત્યારબાદ હવે કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ છે એ ખાલી રહેલ છે ત્યાંની. આજે જિલ્લા પસંદગી પૂર્ણ થઈ તો હવે ઓપન કેટેગરીની 73 જગ્યાઓ ખાલી છે. એસસી કેટેગરીની એક પણ જગ્યા છે એ હવે ખાલી નથી. એસટી કેટેગરીની 82 જગ્યાઓ ખાલી છે. ઓબીસી કેટેગરીની એક પણ જગ્યા ખાલી નથી અને ઈડબ્લ્યુએસ કેટેગરીની 16 જગ્યાઓ ખાલી છે. આમ હવે હિન્દી વિષયની કુલ 171 જગ્યાઓ છે એ ખાલી રહેલ છે. વાત કરીએ પીએચ ઉમેદવારોની, તો પીએચમાં એ કેટેગરીની 3 જગ્યાઓ ખાલી છે, બી કેટેગરીની 4 જગ્યાઓ ખાલી છે, સી કેટેગરીની એક પણ જગ્યા ખાલી નથી અને ડી કેટેગરીમાં 3 જગ્યાઓ છે એ પીએચની ખાલી છે. આમ સામાન્ય અને પીએચ બંને મળી અને 171 જગ્યાઓ છે એ હિન્દી વિષયની ખાલી છે. જે એસસી અને ઓબીસી છે તો એસસી અને ઓબીસીની એક પણ જગ્યા હવે ખાલી રહેલ નથી, એટલે હવે ફક્ત છે એ એસટી કેટેગરી અને ઈડબ્લ્યુએસ કેટેગરી અને જે જનરલની કેટેગરી છે, આ ત્રણ કેટેગરીના જે ઉમેદવારો છે એમના માટે બીજો રાઉન્ડ આવશે. એસસી અને ઓબીસીના જે ફક્ત કેટેગરીના ઉમેદવારો છે તેમના માટે હવે બીજો રાઉન્ડ છે એ આવશે નહીં, કારણ કે એસસી અને ઓબીસીની જગ્યાઓ છે એ આજરોજ પૂર્ણ થયેલ છે. જે ગુજરાતી ભાષા છે તો ગુજરાતી ભાષામાં જે જનરલની જગ્યાઓ છે એ વધારે ભરાઈ હતી, જેથી એસસી અને ઓબીસીની જગ્યાઓ છે એ ગુજરાતી ભાષામાં ખાલી રહેલ છે. એટલે કે જે ગુજરાતીમાં એસસી અને ઓબીસીના જે જનરલ દાવેદાર જે મિત્રો હતા તે ઓપન કેટેગરીમાં પોતાની જે સીટ છે એ પસંદ કરી હશે, એટલે જે જનરલની સીટો છે એ વધારે ભરાઈ હતી, જેના કારણે એસસી અને ઓબીસીની સીટ છે એ ગુજરાતી ભાષામાં ખાલી રહેલ છે.
અને હિન્દીમાં છે એ જનરલની સીટો છે એ ઓછી ભરાઈ છે, જેથી કરી અને એસસી અને ઓબીસીની સીટ છે એ પ્રથમ રાઉન્ડની અંદર જ પૂર્ણ થયેલ છે. એટલે હવે એસસી અને ઓબીસી માટે જે બીજો રાઉન્ડ છે એ આવશે નહીં. હવે આગળ વાત કરીએ કે જે કેટેગરી વાઇઝ સેફ ઝોન છે એ કયો રહેશે બીજા રાઉન્ડની અંદર તે. તો જેમ આગળ વાત કરીએ એમ હવે એસસી અને ઓબીસી આ બંને કેટેગરીમાં જે બીજો રાઉન્ડ છે એ આવવાનો નથી, જે ફક્ત એસટી કેટેગરી અને ઈડબ્લ્યુએસ કેટેગરી અને જે જનરલનો રાઉન્ડ છે કે જે જનરલનો ક્રાઇટેરિયા ધરાવતા ઉમેદવારો છે એમના માટે જ બીજો રાઉન્ડ આવશે. તો એસટી કેટેગરીમાં જેનો મેરિટ નંબર 91 છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જેનો મેરિટ નંબર 72 છે, આ જે મેરિટ નંબર છે એ કેટેગરી મેરિટ નંબર છે. તો આ મેરિટ નંબર દર્શાવેલ ઉમેદવારો છે જે એસટીના અને ઈડબ્લ્યુએસના તે બીજા રાઉન્ડની અંદર સેફ ઝોનની અંદર આવે છે. આશા રાખું છું કે આજનો વિડીયો છે એ સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગ્યો હોય તો તમામ ઉમેદવારો સુધી પહોંચાડશો. જે મિત્રો ચેનલ ઉપર નવા છે તેઓ ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને આપના જે કંઈ પણ પ્રશ્નો હોય તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી રજૂ કરશો. મિત્રો, સામાજિક વિજ્ઞાનનો જે આજે બીજો રાઉન્ડ જાહેર થયો છે તેનું બીજા રાઉન્ડની અંદર જે કેટેગરી વાઇઝ બોલાવેલા ઉમેદવારો છે એ કેટેગરી વાઇઝ બોલાવેલા ઉમેદવારોનું જે સંપૂર્ણ એનાલિસિસ છે તે આ ચેનલ ઉપર મૂકવામાં આવશે. અને વિદ્યા સહાયક ભરતીના જે જિલ્લા પસંદગીના રાઉન્ડ છે તેના ડે બાય ડેની જે તમામ અપડેટ છે એ આ ચેનલ ઉપર અપલોડ કરવામાં આવશે. તો ચેનલની સાથે જોડાયેલા રહેશો. આપના વિડીયોના લગતા જે કંઈ પણ પ્રતિભાવો હોય તે પણ કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી રજૂ કરશો. આભાર.